ખડમાં માટી આવે ને ધોવે નાખ્યો, પછી ખડ થઈ ગયું.
આપણે માંડવીનો ને નેદવાનો દવાનું કામ પૂરું ફાઇનલ આ બગીચામાં ખડની. રામ સીતારામ, મજામાં બધાય? અને આપણી જો અટાણાલે પેલા બગીચામાં થોડોક ખડ થયો ને તો આપણી મારી દઈએ, 4-5 પંપ આવી હતી. આપણે ટરગાર્ડ પીણ્યું હોય એ પણ તે મારી દઈએ ત્રણ એક પંપનો, તે એમાં નેદું નહીં, થોડોક હાંબો ઠાવકો હોય ઝીણો ઝીણો, કારણ કે હમણાં પાછો મેરો ઠાવકો આવે ને થારની, તો કાળી ખડ ને હાંબો ને બધી ભૂંગળી વાળા હા એ બધા ઠાવકા નેદવા નીકળે. આપણીમાં ત્રણ એક પંપ આવી મારી દઈએ ને તો એ નેદવું નહીં, અને કારણ કે ઝીણો ઝીણો હોય એટલે હાથમાં નતા આવે એ, એટલે આ મારી દઈએ એટલે સુકાઈ જાય. અને આપણે હમણાં જો નેદવાનું હાલતું તો આજ ફાઇનલ નેદાઈ ગયું આપણે, અને કાલે આપણી ખાતર છાંટી દીધું, આપણે માંડવીનું ને નેદવાનું દવાનું કામ પૂરું ફાઇનલ. તો પાછી એ વરસાદની સિસ્ટમ જો નવી આવે તો પછી વળી પાછું દવાનો રાઉન્ડ દેવો જોઈએ, કારણ કે જે 4-5 દિવસ પછી વરસાદનું કીએ કામ થાય, આવી જાય તો વાંધો જ ન કરે, પછી મોટરું ચાલુ કરવી જોઈએ આપણે. આ કરાલે ખડ ધોવાનું,
ખડમાં માટી આવે ને ધોવે નાખ્યો, પછી ખડ થઈ ગયું.
આમાં ધૂળ છોટે એટલે ઢોરના દાંત અંબાઈ જાય, ત્યાં ધોવા નાખ્યું તો ધૂળને બધી ધોવાઈ જાય એટલે વાંધો ન આવે. ખડ હે હાવ કીપા હે હજી હું પાછું નેદવાય થાય.
બે ખડ થયો એટલે
બહુ તો નથી થયું કે ને કે પાછો આપણી ધંધો હાલ્યો રહીએ ને, આ ઢોર નાખીએ એટલે પાછું બી ખડ થઈ જાય એટલે વાંધો ન આવે. કે નથી બીતા આપણી હાલે જો દવા છાંટવાનો અટાણે બગીચામાં ખડની. હવે આપણી આ ચલો એક ફાઇનલ પંપ રહ્યો. આપણે અંજીરને બહુ વાંધો તો નહીં હોય, બે કમરે રહ્યા શું થાય, લગભગ તો લાગી જાય. હે તડકો અહીં છે ભાદરવાનો. હવે અહીંયા પાછું આપણે હાવ સાણ જાય ને એટલે ખડ નર્યું એવું નીકળ્યું હાવ, કારણ કે હાવ સાણિયું ખાતર જ જડે હાવ. આપણી જો અટાણે વાદળું હાવ સારામાં સારું થઈ ગયું, વરસાદ હવે શું કરે, લગભગ તો પૂગે છે, વાંધો નહીં આવે, આગાહી સારી છે એટલે. અને આપણી જો હવે આપણી 4-5 દિવસ સુધી વાટ જોઈ, નકર પછી એના મગફળીમાં આપણી મોટર ચાલુ કરવી જોઈએ ઉપલા ખેતરમાં, કારણ કે એ તડકો નીકળે ને તો બપોરના ઠાવકી સુકાય. તો આ સામે કેનાલ દીહની હજી આપણી 4-5 દિવસ સુધી તો વાટ જોવાની જ થાય વરસાદની. કદાચ તો 99% તો પૂગે જાય છે વરસાદ, પછી જો કદાચ નહીં આવે ને તો આપણી ચાલુ કરવાની થાય મોટર ઉપલા ખેતરમાં, કારણ કે એ થોડુંક ખેતર આસોડિયા જેવું હોય ને એટલે સુકાય વધારે બરડવાળું નહીં એટલે. આપણે જો એક ઝાડું આવ્યું ને એ લાગે ગયું કમ્પ્લીટ, વરસાદ સારો પીડ્યો ને એટલે તેડું એની પાંદડે લાગે ગયું જા આવી રીતના આમાં ફૂલડા આવે. આપણી જવારી હવે વાઢા જેવી થઈ ગઈ, નીકળવા માંડી બધી. એ પહેલાં તો આપણે ટ્રાય કીધી પણ થોડીક કડવી હતી એટલે પછી ન વાઢી, એવો વાંધો નહીં થાય, એવો ડુંડા નીકળે ગયા ને એટલે.